મિત્રો, ફાઇનલી આપણી જાળી લાગી ગઈ છે, રેડી કમ્પ્લેટ. હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં રહેજો. જય શ્રી કૃષ્ણ. તો બન્યા રહેજો મિત્રો આજના આપણા નવા એક વિડીયોમાં. તો આજે આપણે શું કામ કરવાના છીએ એ બતાવીશ તમને. તો મિત્રો, આ વિડીયો સારો લાગે તો શેર, લાઇક ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ, આજે આપણે શું કામ કરવાના છીએ હું તમને બતાવીશ આગળ વિડીયોમાં. તો મળીએ મિત્રો આગળ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, ફાઇનલી આપણે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે અત્યારે. તો હવે જઈએ કામ પર. અત્યારે વાગ્યા છે દસ ને દસ મિનિટ થઈ ગઈ છે. તો હવે જઈએ આપણે કામે. શું કામ કરવાના છીએ આજે નવું, તો હું તમને બતાવીશ વિડીયોમાં. ત્યાં સુધી આવજો. જો આવી રીતના અમારો ડોગી રમે ભાઈ સવારમાં કામે જઈએ એટલે. આ અમારો મોતી છે, મોતી. ચલો બેટા, બાય. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા કામ પર. હવે જઈએ. કયો માળ છે નયનભાઈ? છસો બે નંબરમાં કબૂતરની જાળી લગાવશું ભાઈ આપણે. નયનભાઈ લગાવશે. આવી ગઈ આપણી લીપ. નયનભાઈ જાળી લગાવશે, આપણે એમને હેલ્પ કરાવશું, કારણ કે આપણે ભાઈ ભાંગેલા તૂટેલા માણસ છીએ, એટલે હમણાં એક મહિનો આરામ કરવાનો છે.
આના ઉપર.
તો છતાંય આપણે આ બાબલાને હેલ્પ કરાવી દઈએ થોડી. મળીએ આગળ, જાળી કેવી રીતના અમારા ભાઈ લગાવે છે બતાવું તમને વિડીયોમાં. અહીંયા લગાવવાની છે આપણે કબૂતરની જાળી. આ છે આપણો વરસાણાનો ડેમ. કેનાલ ચાલુ છે. હમ બીજા કોઈ નહીં આપવાનું. તો મિત્રો, આપણી જાળી કબૂતરની આ રીતની લાગશે. જો પહેલાં ડ્રીલ મશીનથી હોલ પાડવાના, પછી આ રીતના હૂક લગાવવાના. અમારા નયનભાઈએ હૂક લગાવી દીધા છે. આ રીતના હૂક લાગશે, પછી એમાં જાળી લટકાવવાની આવશે. નયનભાઈનું કામ હજી ચાલુ છે.
નયનભાઈ જાળી લગાવવા મળ્યા. જો આ રીતની લાગે હે ને, કેવી રીત લાગે?
હમ આવી રીતે.
આવડે લગાવતા?
ના ના, શીખું છું.
શીખે છે ભાઈ હજી હો લગાવતા. તો કોઈના કબૂતર જાળી લગાવવી હોય તો આ નયનભાઈનો કોન્ટેક્ટ કરજો. મનનો કોન્ટેક્ટ કરો તો કાંઈ હજી ખેંચવાની.
હાલ છે એટલું તો ટાઈટ, બહુ ટાઈટમાં હું છે ફાટી જાય, જરા ખેંચાય ને.
બરાબર. હમ હમ. મિત્રો, ફાઇનલી આપણી જાળી લાગી ગઈ છે, રેડી કમ્પ્લેટ. આ રીતનું કંઈક હોય છે કબૂતર જાળીમાં. આ આપણું કામ છે કમ્પ્લેટ. મિત્રો, ફાઇનલી આપણું કબૂતરની જાળીનું કામ પતી ગયું છે. હવે મળીએ એક નવા કામ પર. આપણું કામકાજ આવું જ છે આખો દિવસ. બન્યા રહેજો અમારા વિડીયોમાં.
ફરતું ફરતું જ રહેવાનું.
મળીએ આગળ બીજું કયું કામ કરીએ. તો મિત્રો, જઈએ હવે બીજા કામ પર. બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, અહીંયા અત્યારે પ્લમ્બિંગનું કામ ચાલુ છે. આ નળ ટપકે છે તો આપણે એની અંદર નાખશું સ્પિન્ડલ, એટલે લીકેજ થઈ જાય બંધ. અને અહીંયા નયનભાઈ વોશઆઉટનો પાઇપ રિપેર કરે છે. નયનભાઈ, સિમેન્ટ બહુ જાડો ન મારતા હો, નકર નીકળી જશે.
ના ના, આ તો હે.
આપણે બદલશું આની અંદર સ્પિન્ડલ. તો આ આવી ગઈ આપણી સ્પિન્ડલ નવી, બદલી નાખીએ. મિત્રો, આવી રીતના લાગશે આપણા પથ્થર, હે ને નયનભાઈ?
હમ હવે માર દે.
પેરાલાઇઝ મારશું.
લાગી ગયો, સરસ મજાનો આય લાગી ગયો. મિત્રો, ફાઇનલી આપણું આજનું અત્યાર સુધીનું આ પથ્થરનું કામ પતી ગયું છે.
કામ પતી ગયું હવે.
હવે મળીએ કંઈક આગળ બીજું કામ આવે તો. મિત્રો, ફાઇનલી આપણે અત્યારે બે વાગ્યા છે, તો હવે જમી લઈશું, પેટ પૂજા કરશું, પછી આગળ મળીએ વિડીયોમાં. આગળ શું પ્રોગ્રામ છે અત્યારે હાલ મને નથી ખબર. તો જમીન પાછા દુકાન પર જઈએ, પછી શું થાય છે બતાવું તમને વિડીયોમાં. તો હાલો જમવા. હાલો મિત્રો, બન્યા રહેજો કન્ટિન્યુ આપણા વિડીયોમાં.
આપણા બોક્સ બ્લોક
તો જો સવારમાં આપણે જે જગ્યાએ કબૂતરની જાળી લગાવવા આવ્યા હતા, તો મિત્રો અત્યારે પાછું એક બીજું કામ આવ્યું છે ત્યાં.
એ જ જગ્યાએ
એ જ જગ્યા ઉપર એક આ પડદાની પાઇપ નાખવાની છે આપણે, અને નળમાં એક સ્પિન્ડલ બદલવાની છે. તો આપણું કામ કેવું લાગે બતાવતા રહેશું તમને અમારું કામકાજ.
આપણે ત્યાં બદલાવું જ ને એવું.
ચલો નયનભાઈ.
હાલો,
ફાઇનલી મિત્રો આપણે પાછા આવી ગયા છીએ લિફ્ટની અંદર. તો આપણે જવાનું છે સિક્સ ફ્લોર, એટલે છઠ્ઠો માળ.
છઠ્ઠા માળે.
તો હવે મળીએ આગળ. આપણે નયનભાઈ પાઇપ કેવી રીતના લગાવે છે હું બતાવું તમને. મને આવડે છે બધું કામ, પણ આપણે ભાંગેલા તૂટેલા માણસ છીએ, એટલે આપણે ત્યાં ઊભા ઊભા ખાલી હેલ્પ કરવાની છે નયનભાઈને.
હમ
તો ચલો મળીએ આગળ, બતાવું તમને કઈ રીતના નયનભાઈ પાઇપ લગાવે છે.
બાય.
તો મિત્રો અહીંયા એક શું ઉંદર છે, ઉંદર આપણે કાઠિયાવાડી ભાષામાં, જો કેટલો સરસ સુંદર મજાનો છે. એ કहाँ का है?
मुंबई से लेके आए हैं।
જોરદાર છે બાકી છે. ये ખાના ક્યાં ખા રહા હે?
तुमको कुछ खिलाओ तो बाहर आई, बिस्किट खिला। खाता है बिस्किट विस्किट खाता है, रोटी खाता है।
જોરદાર છે બાકી છે.
હમ
આપણે ગામડાવાળા લોકો ઉંદેડા ભગાડે ને અહીંયા જો ઉંદેડો પાડેલો છે, જો
અમુક તો પકડીને ક્યાંક જંગલમાં ક્યાંક મેલી આવે ને તમે પાડો છો.
જોરદાર
अरे ये नौ चूहे पाले हमने, ये ना नौवा चूहा है। मर मर जा, दो साल में मरता है, फिर उसके बाद पालते रहते हैं। लो बेला।
હમ
<laughs> મસ્ત છે નહીં?
बड़ा है, इसकी पूछ नहीं है।
नहीं, इसकी पूछ नहीं होती।
क्या नाम है इसका?
बेला।
बेला।
બેલા. તો મિત્રો આ ઉંદર સારો લાગે તો લાઈક કરી દેજો આપણા વિડીયોમાં. <laughs> છે ને જોરદાર. ફાઇનલી આપણો પડદો લાગી ગયો છે. નયનભાઈ આખો નળ ફરે છે,
પકડો ને.
સ્પિન્ડલ બદલવાની છે.
ખુલ્લા. નયનભાઈએ પડદો લગાવી દીધો છે. આમાં બદલી નાખી સ્પિન્ડલ. નળ થતો તો લીકેજ, હવે લીકેજ નહીં થાય. થશે ભાઈ?
હવે
નહીં થાય. કરી દો વાલ ચાલુ.
ખરો, ચાલો.
ये अपना लीकेज हो गया बंद. ठीक है.
હમ
નળ ઢીલો.
ત્યારે ત્રાસો થઈ ગયો તો.
હા, લગાવી દો સ્ક્રૂ. મંગાવો, ચા મંગાવો.
હેલો, આ કાકા છે ને, એમને ચા પીવી છે.
કોણ મંગાવે છે
સ્ટુડિયો મગાવે.
હવે એક કલાકમાં બે વાર ચા પીધી છે, પછી વધારે ચા પીવાથી ને કોલેસ્ટ્રોલ ઘટી
ચાલ બસ બરાબર.
અત્યારે? કોણ મંગાવવાનું છે અમૃત કાકા?
વધી જાય. અમૃત કાકા મંગાવે છે.
સુરેશ સુરેશ મગાવે, મોબાઈલ નવો લાવ્યો છે.
અમૃત કાકા, અમૃત કાકા મંગાવે, અમૃત કાકા મંગાવે છે.
હા લ્યા, મંગાવો સુરેશભાઈ.
જૂના જાણીતા
નવીનતા છે.
જો આવડા બે ચા માટે ઝઘડો કરે છે. કોણ મંગાવે છે ભાઈ ચા?
અમૃત કાકા મંગાવવાના છે અને અમૃત કાકા અમારા વડીલ છે અહીંયા.
પકડો પકડો એલા, પકડો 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 પકડો
અમૃત કાકા અહીંયા.
વિડીયો કરે છે, વિડીયો.
પકડો,
આ આ સુરેશભાઈ, આ સુરેશભાઈ મંગાવે છે નવા મોબાઈલ ના
મારો અમૃત
મંગાવો મંગાવો.
માટે.
અમૃત કાકા અમારા વડીલ છે. લાવ
પાડો ફોટો પાડો. જો આ સુરેશભાઈ ને ફોટા પાડવાનો બહુ શોખ છે ભાઈ. આ પ્રકાશભાઈ એનો ફોટો પાડી રહ્યા છે અત્યારે. મેટર ચાલે છે ભાઈ અહીંયા.
એમાં ફોટોગ્રાફી ચાલે, ફોટોગ્રાફી.
શું કરવાનું છે?
ફોટોગ્રાફી ચાલે છે.
પગ ઉપર ચડાવવા.
ફોટો પાડીને ક્યાં જવાનું તમારે?
આમ અહીંયા એક હાથ રાખે, અહીંયા હાથ રાખે આમ.
મારે ખેણોબા બાજુ જવાનું.
બસ.
જો આ ભાઈને આ ઉંમરે ફોટા પાડવાનો હરખ બહુ છે.
ફોટો પાડવો જરૂરી છે.
એ બોલ બોલ ના કર.
એ હવે અહીંયા લુક આપો ને ભાઈ. આ કાંઈ ઉભા રહો. અહીંયાના ડોકો આમ ક્યાં ચડે? આમ નીચે રાખો.
નીચે બીજું. હા હા, બરાબર છે.
બસ બસ, રેડી રેડી.
આ તો બધા પૂરા લે, પગ નહીં આવે એના પૂરા.
શાબાશ, શેર કી તરહ ફોટો ખીંચો ઇસકી.
જો હવે એક નંબર આવ્યો છે, જોઈ લે.
પુષ્પા જો હવે બરાબર આવે.
આવે ને હવે મસ્ત આવ્યો.
હા હા બરાબર.
હા, રેડી.
હવે બરાબર બરાબર.
હા, રેડી. હા, રેડી રેડી.
ઝુકેગા નહીં, ઝુકેગા
પુષ્પારાજ
ઝુકેગા નહીં.
નહીં.
જોઈજો જોજો, ફોટો એનો પાડ્યો એ બતાવી દો.
આગળ તું આગળ રે. વાહ ભાઈ વાહ, પુષ્પા પુષ્પારાજ.
ઝુકેગા નહીં.
ઓ લંગડજી, ઓ લંગડજી.
Two hours later.
હાલ હાલ હાલ, હાય હાય, જો હાલ તેલ લો, હાલ હાલ માં દીકરો. જો મિત્રો, સવારમાં કંઈક આ રીતે રમે કામે જતા હોય ત્યારે, પછી કામેથી હું ઘરે આવું ત્યારે મારી જોડે આ રીતની મસ્તી કરતો હોય છે આ બાબલો. આ મારો ડાયો દીકરો છે, મારો ડાયો દીકરો છે. હા છે ને મારો ડાયો દીકરો, મારો નાનો દીકરો છે.
મોતી.
બસ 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 બસ. હાલો રેડી. તો મિત્રો, આજે આપણે બહુ વધારે વિડીયોમાં ટાઈમ ગયો છે, તો હવે અહીંયા આપણે વિડીયોને એન્ડ આપશું. મળી આવતા નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી કૃષ્ણ.